શું ભારતમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા લોકો માટે એક નવો યુગ શરૂ થઈ રહ્યો છે? એવું લાગે છે કે એક મોટો નીતિગત ફેરફાર હજારો લોકોના જીવનમાં કાયમી સ્થિરતા લાવી શકે છે. ચાલો, આ શું છે આખો મામલો, એને બરાબર સમજીએ.
અને આજ તો એ મોટો સવાલ છે, ખરું ને? લાખો લોકો જે કોન્ટ્રાક્ટ પર કામ કરે છે, એમના મનમાં વર્ષોથી આ એક જ સવાલ ઘૂમતો હતો. તો શું હવે સાચે જ આ ટેમ્પરરી નોકરીઓનો જમાનો પૂરો થશે? આ બધાની શરૂઆત ક્યાંથી થઈ? તો આ આખા બદલાવના મૂળ છે કોર્ટના આદેશોમાં. હમણાં જ સુપ્રીમ કોર્ટ અને અલ્હાબાદ હાઈકોર્ટે અમુક એવા અવલોકનો કર્યા ને કે જેણે આ નીતિગત ફેરફાર માટે એક મજબૂત પ્લેટફોર્મ તૈયાર કરી દીધું.
અને આ રહ્યું એ અવલોકન જેણે ખરેખર બધું બદલી નાખ્યું. કોર્ટે સાફ સાફ કહ્યું કે જે લોકો ત્રણ વર્ષથી વધુ સમયથી એક જ જગ્યાએ કાયમી કર્મચારી જેવું જ કામ કરી રહ્યા છે, એમને નિયમિત કરવા જોઈએ. તમે સમજી શકો છો કે કોન્ટ્રાક્ટ કામદારોના હક માટે આ કેટલી મોટી જીત હતી? તો કોર્ટના આ નિર્દેશો પર સૌથી પહેલા કોણે પગલાં લીધા? એ રાજ્ય છે મધ્યપ્રદેશ. જી હા, એમપી સરકારે નેશનલ હેલ્થ મિશન હેઠળ એક એવી નવી પોલિસી લાગુ કરી છે જેણે આખા દેશનું ધ્યાન ખેંચ્યું છે.
અને આ આંકડો જુઓ, આ કોઈ નાની સૂની વાત નથી. મધ્યપ્રદેશમાં નેશનલ હેલ્થ મિશન એટલે કે એનએચએમના સીધા બત્રીસ હજાર કર્મચારીઓને આ નવી પોલિસીનો લાભ મળવા જઈ રહ્યો છે. મતલબ કે આટલા મોટા પાયે આની અસર તરત જ દેખાવાની શરૂ થઈ જશે.
તો પછી સવાલ એ થાય કે આ નવી પોલિસીથી કર્મચારીઓને ખરેખર શું ફાયદો થયો, શું બદલાયું? ચલો, આ નવા એચઆર મેન્યુઅલના સૌથી મહત્વના મુદ્દાઓને એક પછી એક જોઈએ.
હવે આ સ્લાઇડ પર એક નજર નાખો. અહીંયા જૂની અને નવી સિસ્ટમનો તફાવત એકદમ સ્પષ્ટ દેખાય છે. એક તરફ દર વર્ષે એ ચિંતા કે કોન્ટ્રાક્ટ રિન્યૂ થશે કે નહીં, અને બીજી તરફ હવે નોકરીની ગેરંટી. પહેલા પગાર સ્થિર રહેતો, હવે દર વર્ષે ઇન્ક્રીમેન્ટ મળશે અને હા, ટ્રાન્સફરની સુવિધા પણ. આ ખરેખર જમીન આસમાનનો ફેરફાર છે.
આ નવી નીતિના મુખ્ય ચાર આધારસ્તંભો છે. પહેલું, વાર્ષિક ઇન્ક્રીમેન્ટ, અને એ પણ મોંઘવારી પ્રમાણે. બીજું, નોકરીની સ્થિરતા, એટલે કે દર વર્ષે કોન્ટ્રાક્ટ રિન્યૂ કરાવવાની ઝંઝટ જ ખતમ. ત્રીજું, જિલ્લામાં જ ટ્રાન્સફરની સુવિધા. અને ચોથું, જે કદાચ સૌથી મહત્વનું છે, અનુકંપાત્મક નિમણૂક, એટલે કે જો કોઈ કર્મચારીનું દુઃખદ અવસાન થાય તો એમના પરિવારના કોઈ સભ્યને નોકરી મળે. આ એક બહુ મોટી સુરક્ષા છે.
પોલિસીની વાતો તો બહુ સરસ લાગે, પણ આનો જમીન પર શું પ્રભાવ પડ્યો? ચાલો એક સાચો કિસ્સો જોઈએ, જે બતાવશે કે આ ફેરફારો કેવી રીતે કોઈના જીવનને સ્પર્શી રહ્યા છે.
વાત છે મધ્યપ્રદેશના ટીકમગઢ જિલ્લાની. અહીં એનએચએમમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા એક કર્મચારીનું અચાનક અવસાન થઈ ગયું.
હવે જરા વિચારો, જો આ નવી પોલિસી ન હોત તો શું થાત? જૂની સિસ્ટમ પ્રમાણે એ પરિવારને માત્ર એકવાર અમુક રકમ મળી જાત અને બસ, પછી ભવિષ્યનું શું એની કોઈ જ ગેરંટી નહીં.
પણ આ નવી નીતિને કારણે આખી પરિસ્થિતિ જ બદલાઈ ગઈ. પેલો અનુકંપાત્મક નિમણૂકનો નિયમ હતો ને, એના હેઠળ એ કર્મચારીની દીકરીને ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે નોકરી મળી ગઈ. આનાથી એ પરિવારને તરત જ એક આર્થિક સહારો મળી ગયો.
અને આ માત્ર એક નોકરી નહોતી, આ તો નવી પોલિસી હેઠળ રાજ્યની પહેલી અનુકંપાત્મક નિમણૂક હતી. એક ઐતિહાસિક ક્ષણ, જેણે સાબિત કરી દીધું કે આ નીતિ માત્ર કાગળ પરનો કાયદો નથી, પણ ખરેખર લોકોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવી રહી છે. તો સવાલ એ છે કે મધ્યપ્રદેશનું આ મોડલ શું માત્ર એક રાજ્ય પૂરતું જ સીમિત રહેશે? ના, એવું બિલકુલ નથી. આની અસર ઘણી મોટી થઈ શકે છે. આખા દેશ માટે આ એક બ્લુપ્રિન્ટ, એક ઉદાહરણ બની શકે છે. ચાલો જોઈએ કે કઈ રીતે.
તો આખરે આ મોડલ આટલું બધું મહત્વનું કેમ છે? કારણ કે આ માત્ર નોકરીની સુરક્ષા નથી આપતું, એનાથી આગળ વધીને આ આર્થિક અને સામાજિક સુરક્ષાનો એક મજબૂત પાયો નાખે છે. વિચારો, જ્યારે કોઈ કર્મચારીને ભવિષ્યની ચિંતા ઓછી હોય ત્યારે તે કેટલું સારું કામ કરી શકે, ખરું ને? આ એક એવું મોડલ છે જે બીજા રાજ્યો અને બીજા વિભાગો માટે પણ એક નવો રસ્તો ખોલી શકે છે.
અને આની સંભવિત અસર કેટલી મોટી હોઈ શકે છે એનો અંદાજ આ આંકડા પરથી લગાવો. જો મધ્યપ્રદેશનું આ મોડલ સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવે ને, તો લગભગ પચીસ લાખથી પણ વધુ કોન્ટ્રાક્ટ કામદારોના જીવનમાં એક મોટો સકારાત્મક બદલાવ આવી શકે છે. પચીસ લાખ! આ બહુ મોટો આંકડો છે.
તો આ બધી ચર્ચા આપણને આજના સૌથી મોટા અને અંતિમ સવાલ પર લાવીને ઊભી રાખે છે. મધ્યપ્રદેશે એક રસ્તો તો બતાવી દીધો છે, પણ શું બીજા રાજ્યો અને કેન્દ્ર સરકાર પણ આ રસ્તે ચાલવા તૈયાર થશે? હા, આર્થિક બોજ અને રાજકીય ઈચ્છાશક્તિ જેવા પડકારો ચોક્કસ છે, પણ સવાલ એ છે કે શું લાખો કરાર કામદારોના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે આ પડકારોનો સામનો કરવામાં આવશે? આનો જવાબ જ ભારતના લાખો કર્મચારીઓનું ભવિષ્ય નક્કી કરશે.